નમસ્કાર મિત્રો, અત્યારે જે 2023-24નું UDISE+ મોડ્યુલને અત્યારે આપણે ફાઇનલાઇઝ કરવાનો ઓપ્શન ઓપન કરી દેવામાં આવેલો છે. તો એ મોડ્યુલને આપણે લોક કરવું કહીએ છીએ. તો આ મોડ્યુલને લોક કરવું અથવા તો ફાઇનલાઇઝેશન ઓપ્શન પર ક્લિક કરી અને કેવી રીતે બંધ કરવું તેના વિશે જોઈએ. એક વસ્તુ તમે સૌથી પહેલાં મિત્રો સમજી લેશો કે આપણે UDISE+ અહીંયા સર્ચ કરીશું, ત્યાર પછી UDISE પ્લસનું સ્ટુડન્ટ મોડ્યુલ આપણે લોક કરવા જઈ રહ્યા છીએ. તો આ રીતે સ્ટુડન્ટ મોડ્યુલ પર ક્લિક કરીશું. ત્યાર પછી મિત્રો અહીંયાથી તમારે સ્ટેટ સિલેક્ટ કરવાનો રહેશે, એટલે આપણે ગુજરાત સિલેક્ટ કરીશું અને અહીંયાથી ગો પર ક્લિક કરીશું. જેવું મિત્રો ગો પર ક્લિક કરીએ છીએ એટલે અહીંયા યુઝર આઈડી અને પાસવર્ડ તમારે નાખવાનો રહેશે. ત્યાર પછી અહીંયા એન્ટર કેપ્ચા તમે કરશો એટલે આ રીતે તમારું કેપ્ચા તમારું થઈ જશે અને ત્યારબાદ તમે અહીંયાથી લોગિન કરશો એટલે આ રીતે તમારું શાળાનું લોગિન થઈ જશે. હવે મિત્રો તમને ખબર છે કે આપણે અત્યાર સુધી આ વર્ષ જે છે એ 24-25નું વર્ષ છે, પરંતુ આપણે ગયા વર્ષનું એટલે કે 23-24નું મોડ્યુલ લોક કરેલું નથી, એટલે આપણે અત્યારે 23-24નું મોડ્યુલ લોક કરવા માટે જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલા અહીંયા 23-24 પર ક્લિક કરીશું એટલે આખું આપણને આવું ડેશબોર્ડ પર જોવા મળશે. અહીંયાથી તમે ડાબી બાજુ જોશો એટલે અહીં તમને ઓપ્શન જોવા મળશે.
સ્કૂલ કમ્પ્લીશન ન્યૂ પર ક્લિક કરીશું આપણે. જેવું અહીંયા ક્લિક કરીશું એટલે તમને અહીંયા આવું એક ઓપ્શન જોવા મળશે. એની અંદર તમે મિત્રો જોઈ શકશો કે અહીંયા આઈ here by declaration એક આખું અહીંયા લખેલું આવશે. તો અહીંયા તમારે અહીંયા સાઈડમાં જે ખાનું દેખાય છે એના પર તમે રાઈટ ક્લિક કરશો એટલે કે અહીંયા તમે જોઈ શકો છો કે આ રાઈટ ક્લિક અહીંયા કરતા અહીંયા પછી સબમિટનું ઓપ્શન તમને જોવા મળે છે. આ સબમિટ ઓપ્શન પર ક્લિક કરીશું એટલે તૈયારીની અંદર જ તમને આવો એક મેસેજ મળશે. એને ઓકે કરશો એટલે અહીંયા આ રીતે તમને જોવા મળશે કે એનરોલમેન્ટ સર્વે, અહીંયા thanks for submitted student data, completion date પણ અહીંયા લખેલી આવી જશે. આ રીતે અહીંયા આપણે ક્લિક કરીશું તો અહીંયા ત્યાર પછી અહીંયા એનરોલમેન્ટ સર્વેનો ડાઉનલોડ, તો અહીંયા તમારો આખા વર્ષનો જે રિપોર્ટ જે છે એ અહીંયાથી તમે ડાઉનલોડ પણ કરી શકો છો.